શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શુક્રવાર તારીખ 25 એપ્રિલ 2025ના ચૈતર માસ વદ પક્ષની ચતુર્દશી તિથિ એટલે શુક્ર પ્રદોષ વ્રત વિશે. આ વિડીયોમાં આપ સૌ જાણશો વ્રતની કથા, મહિમા, મુહૂર્ત અને પૂજા વિધિ અને ખાસ કરીને ઉપાય. જો તમે આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો તમે ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો, જેથી આવનાર નવા વિડીયો માહિતી તુરંત મળી શકે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ, આ શ્લોક દ્વારા ભગવાન મહાદેવને વંદન કરીએ અને બોલો શક્તિપી મહાદેવની જય. પ્રદોષ તિથિ એટલે માસના ત્રયોદશી માસમાં બે વખત આવે છે, કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ. આ તિથિના દેવ છે ઓમ શ્રી ઓમ મહાદેવ એટલે ભૂતોનો નાથ. પ્રદોષ વ્રત ભગવાન મહાદેવને સમર્પિત છે એવું માનવામાં આવે છે. જે કે આ દિવસ ભગવાનને મહાદેવના કૈલાસ પર પ્રસન્ન સમુદ્રનું નૃત્ય કરે છે અને ભક્તોને પ્રાર્થના સંભળાવે છે, તેની મનોકામના પૂર્ણ કરે છે. પ્રદોષ કાળમાં એટલે સૂર્યાસ્ત પહેલાં 1થી 1.5 કલાકના સમય જ ભગવાનની આરાધના કરી વિશેષ ફળદાયી માનવામાં આવે છે. આ સમયે શિવલિંગની પૂજા, મંત્ર જાપ, ધૂપદીપ અને નૈવેદ્યથી ભગવાનને પ્રસન્ન કરવામાં આવે છે. જે ભક્તો આ વ્રત રાખે છે તે વહેલી સવારે ઉઠીને સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરે છે. ઘરમાં ગંગાજળ હોય તો છાંટીને, જો ઘરમાં નાનકડું શિવલિંગ હોય તો ત્યાં તેમની પૂજા કરીએ. મહાદેવને અર્પણ કરવાથી માટે વિવિધ વસ્તુઓનો ઉપયોગ થાય છે. ગંગાજળ, કાચું દૂધ, દહીં, શેરડીનો રસ, તલ, કાળા કે સફેદ તલ, જવ, પીળી સરસવ, ઘઉં, ચોખા વગેરે. દીપદાન કરાય છે, જેમાં બે મુખીના દીવો શિવ પાર્વતીના રૂપમાં પ્રગટાવવામાં આવે છે. શ્રીફળ અને દક્ષિણા અર્પણ કરવામાં ભગવાનને પ્રમાણ કરવામાં આવે છે. શિવકથા, શિવપુરાણનું વાંચન, 108 મનુમાં મંત્રનો જાપ એ સ્તુતિ કરવી જોઈએ. આના દિવસે ભગવાન તુરંત પ્રસન્ન થાય છે. માત્ર કે એક લોટો જળ અને બીલીપત્ર ભગવાન શક્તિ ભાવથી તેને અર્પણ કરવામાં મહાદેવ પ્રસન્ન થાય છે. ચંદન, અબીલ, ગુલાબ પુષ્પ, ધતુરા જેનું જલપાત્ર પણ ધરાવવામાં આવે છે. ઉનાળાના ઋતુમાં હોવા છતાં જલપાત્ર દાન કરવું એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે પ્રદોષકાળ દરમિયાન ભગવાન મહાદેવ પોતાના ગણો સાથે આકાશ માર્ગે વિચરણ કરે છે. તેથી આ સમયે ઊંઘવું, નિંદા કરવી, ઓટલા પર બેસવું, કોઈને અશુભ કાર્ય કરવું યોગ્ય નથી. એક કથા અનુસાર ઋષિ કશ્યપની પત્ની દિતિએ સંતાન માટે પ્રદોષકાળના સંબંધ સ્થાપ્યો જે યોગ્ય સમય નહોતો, જેના કારણે વિનાયક અને હિરણ્યકશિપુ અનુસારે જન્મ થયું. આજના દિવસે ભગવાન સિંહ અવતાર લઈ હિરણ્યકશિપુનો નાશ કર્યો છે અને પ્રહલાદને બચાવ્યો છે. આથી સાંજના પ્રદોષકાળમાં ઘરમાં ધૂપ, દીપ અને દીવો કરો છો, ઈશ્વરની ભક્તિ કરો છો. શાંત અને સકારાત્મકતા માટે કુળદેવીની દેવીની પૂજા કરો. પ્રદોષ વ્રતનું મહત્વ એટલે કે જે કથાઓમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે ઘોર કળિયુગમાં આવશે ત્યારે જ્યારે બીજા વ્રતો ભૂલી જવામાં આવશે ત્યારે પણ આ પ્રદોષ વ્રત એકમાત્ર રહેલું વ્રત હશે જે મહાદેવને સમર્પિત છે. અહીં પ્રદોષનું વ્રત મહાત્મ્ય. પ્રદોષનું વ્રત ભોળાનાથ ભગવાન મહાદેવને અર્પિત છે. ભગવાન શિવ સર્વે દુઃખ અને હરાતા કરીને ભક્તોને વૈભવશાળી જીવન આપે છે. તેમના આશીર્વાદ ભક્તો ભક્તિમુક્ત ભવનું સુખ એટલે કે અંતે મુક્તિ મળે છે. ભગવાન શિવના અંતે સમય અર્પિત છે કે બધા જીવનના અંતે મારે શરણે જાય છે. પ્રદોષ વ્રત રાખવાથી ભક્તોને તન, મન અને ધનથી સુખ પ્રાપ્ત કરે છે. આ વ્રત આરોગ્ય, ધન, સમૃદ્ધિ, અવૈદ્ય આપે છે. શિવના ઉપવાસમાં ડુંગળીમાં રહેલા અશુભ ગ્રહોનો દોષ પણ શાંત થાય છે. શુક્ર પ્રદોષનું વિશેષ મહત્વ. શુક્ર પ્રદોષ વ્રત ખાસ કરીને પતિ પત્નીના સુખદાયક દંપતી જીવનમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે લોકો યોગ્ય જીવનસાથી ઈચ્છા રાખે છે અથવા સંતાન સુખ ઈચ્છે છે તે વ્રતે જરૂર રાખવું જોઈએ. શુક્ર ગ્રહ પુરુષમાંથી શુક્રાણુ અને સ્ત્રીઓમાંથી પ્રજનન શક્તિ જોડાયેલી હોય છે. તેથી શુક્ર મજબૂત હોવાના સંતાન પ્રાપ્ત માટે અવશ્ય છે. પ્રદોષ કાળ અને પૂજા વિધાન. પ્રદોષ કાળ એટલે સૂર્ય અસ્ત પહેલાં અને અત્યારે પછીનો પણ 1.5 કલાકના લગભગ ભગવાન શિવની પૂજા માટે ઉત્તમ છે. ખાસ સમય ભગવાન ભોળાનાથના તુરંત ભક્તોને પ્રાર્થના કરીને સાંભળીએ તેમની મનોકામના પૂર્ણ કરે છે. ઘરમાં માટીનું અથવા લોહ તત્વ નાનું શિવલિંગ હોવું જોઈએ. શિવલિંગની પૂજા કરી શકાય છે, નહીતર તો શિવલિંગમાં જઈને પણ પૂજા કરી શકાય છે. જો માટીનું શિવલિંગ બનાવવામાં આવે તો પૂજા કરી તેનું વિસર્જન કરવું જોઈએ. પ્રદોષ વ્રત રીત: વહેલી સવારે ઉઠીને સ્નાન દીપ કરીને શુદ્ધ વસ્ત્રો પહેરવા. સૌપ્રથમ સૂર્યનારાયણને અર્ઘ્ય આપવા. પૂજાના સ્થળે સાફ કરીને ઈષ્ટદેવ અને મહાદેવની મૂર્તિ કે ફોટાની સામે દીપ કે પૂજાની ગંગાજળ, કાચું દૂધ, દહીં, મધ, શેરડી રસ, બીલીપત્ર, પુષ્પ, ધૂપ, દીપ અને નૈવેદ્ય દ્વારા મહાદેવની આરાધના કરવી. પંચફળ, પંચમેવા અને ખાસ કરીને ખીરનો ભોગ ધરાવવો. પછી ભગવાનની આરતી ઉતારીને પ્રદોષ વ્રત કથા સાંભળે અથવા શિવ ચાલીસા બનાવીને 705 મંત્ર જાપ કરવો. માતા પાર્વતીની પૂજા સાથે ફળ વધે છે. આ દિવસે માતા પાર્વતીએ તેમને આપણા કુટુંબની રક્ષા કરે છે. પૂજા કરીને શિવ અને શિવા પાર્વતી એટલે કે એક જ છે, જેથી તેને બંને પૂજાની સાથે જીવનમાં સુખ અને શાંતિનો ખળાક આવે છે. પ્રદોષ વ્રત નિયમન એક જ દાન. આના દિવસે જો હોઈ શકે તો ઉપવાસ રાખવો અથવા એક ટાઈમ ભોજન કરવું. આ વ્રત નિહાળ એટલું શ્રેષ્ઠ માનવામાં આવે છે. સાથે સાથે દાન કરવું એ ખાસ મહત્વ છે. જેમ કે ભૂખ્યા અને તરસ્યાને જળ, જરૂરિયાતમંદ વસ્ત્રો કે ધન આપવું એ સાત વાર અનુસાર પ્રદોષનું વ્રતના ફળ છે. પ્રદોષ વ્રત દરેક વાર કે સોમ, મંગળ, બુધ પર અલગ અલગ ફળ આપે છે. ઉદાહરણ તરીકે રવિવારના આવતું પ્રદોષ રવિ પ્રદોષના નિમિત્તની કયા માટે શુભ માનવામાં આવે છે. દરેક વારનું ફળ અલગ છે એટલા.
આપણે જાણીશું કે પ્રદોષ વ્રત દિવસે આ પ્રમાણે લાભદાયી. પ્રદોષ વ્રત દરેક વારના દિવસે અલગ અલગ લાભ આપે છે. રવિવારનું પ્રદોષ વ્રત આરોગ્ય અને નિરોગી શરીર આપે છે. સોમવારનું પ્રદોષ વ્રત એટલે ઈચ્છાથી ફળ પ્રાપ્ત ધરાવે છે. મંગળવારનું પ્રદોષ વ્રત એટલે કે રોગ મુક્તિ આપે છે અને તંદુરસ્તી લાવે છે. બુધવારનું પ્રદોષ વ્રત એટલે કે તમામ મનોકામના પૂર્ણ કરે છે. ગુરુવારનું પ્રદોષ વ્રત એટલે કે શત્રુઓ પર વિજય આપે છે. શુક્રવારનું પ્રદોષ વ્રત એટલે કે સુખ અને સૌભાગ્ય લાવે છે. શનિવારનું પ્રદોષ વ્રત એટલે સંતાન સુખ આપે છે. જે ભક્તોની વિશિષ્ટ ઈચ્છા રાખે તેમની પોતાની જરૂરિયાત પ્રમાણે દિવસે પ્રદોષ કરવામાં આવે તે દિવસે વ્રત રાખી શકાય છે. તરીકે સંતાન ઈચ્છતા હોય તો શનિ દોષ, શત્રુ બધાઓ માટે ગુરુદોષ શ્રેષ્ઠ ગણાય છે. આ વ્રતની મહત્વ શું છે? આ વ્રત ભગવાન શિવજીને માતા સતીએ સમજાવેલું છે. વેદવ્યાસજી તથા સૂતજી મહારાજે પણ તેમની મહિમાનું વર્ણન કર્યું. ભગવાન શ્રી હરિને પ્રદોષ વ્રત દ્વારા સુદર્શન ચક્ર પ્રાપ્ત કર્યું. તેને રાવણે આ ચક્ર કરીને એમની શક્તિ પ્રાપ્ત કરી હતી. શુક્રદોષ વ્રત કથા. પ્રાચીન સમયમાં ત્રણ મિત્ર રહેતા હતા. રાજકુમાર, બ્રાહ્મણના પુત્રો વણિક પુત્રને રાજકુમાર અને બ્રાહ્મણના પુત્રએ લગ્ન કરી લીધા. એક વાણિક પુત્રી પત્નીએ પિયરમાં હતી. એક દિવસ બ્રાહ્મણ પુત્રે નારીના મહિમાનું વર્ણન કર્યું. આ સાંભળીને વણિક પુત્રએ પોતાની પત્નીને પિયરમાંથી લાવવાનું નિવેદન કર્યું. માતા પિતાએ શુક્ર અસ્ત વખતે આવું કરવું એ અશુભ ગણાય છે એવું કહીને પણ તેમણે પુત્રને સાંભળ્યું નહીં. તે પત્ની લેવા ગયો. પાછા ફરતા રસ્તામાં ગાડું તૂટી ગયું. ડાકુઓ ધન ચોરી ગયા. તેમની પછી નાગે વણિકનો પુત્રને ડંખ માર્યો. તેમના દિવસે હાલત ગંભીર થઈ. વૈદ્યોએ કહ્યું કે આ બધું 3 દિવસ જીવશે. 3 દિવસ જીવશે. બ્રાહ્મણ પુત્રને આ સમાચાર સાંભળીને મિત્ર પાસે દોડી આવ્યો. તેણે કહ્યું, જે તું શુક્ર અસમયે પિયર લાવ્યો તેથી આ દુઃખ આવ્યું છે. ઉપાય અને એમની તારી પત્નીને શુક્ર દોષ વ્રત રાખે છે. તે પત્નીને તરત જ વ્રતનો સંકલ્પ લીધો અને પતિ પત્નીએ બેલમાં સુવડાવીને પિયર પાછી ગઈ. રસ્તામાં જતી તે તબિયત સારી થવા લાગી અને પિયરમાં પહોંચતા તે સંપૂર્ણ સાજો થયો. પછી બંને ઘેર તરફ પાછા આવ્યા અને જીવનભર શુક્ર પ્રદોષનું વ્રત કર્યું. મૃત્યુ પછી પણ શિવલોક ધામ પ્રાપ્ત કર્યું. શુક્ર પ્રદોષના દિવસે શિવલિંગમાં અભિષેક, ફળો, દૂધથી અભિષેક માનથી શાંત મળે. ઘીથી અભિષેક વંશ વૃદ્ધિ થાય અને સાકર મિશ્રણ દૂધથી સદબુદ્ધિ મળે. મધથી પાપોનો નાશ થાય. શેરડીના રસથી લક્ષ્મી પ્રાપ્ત થાય. ગંગાજળથી ભોગ અને મોક્ષ મળે છે. તીર્થના જળથી સુખ મળે છે અને બીલીના પત્રથી ત્રિદોષ શમન થાય છે. સરસવના તેલ અને અથવા દર્પણથી શત્રુઓનો નાશ થાય છે. અંતમાં ભગવાન મહાદેવના આ પવિત્ર વ્રત કરનાર, કહેનાર અને સાંભળનાર સૌ ભક્તો પર ભગવાનની અને મહાદેવની પ્રસન્ન થાય છે. બોલો શક્તિપતિ મહાદેવની જય. શુક્ર પ્રદોષ દિવસે આ ભક્તો ભગવાનને શિવલિંગ પર વિવિધ દ્રવ્ય દ્વારા અભિષેક કરે છે અને મનોમાં વાંછિત ફળ પ્રાપ્ત કરે છે. દરેક દ્રવ્યથી અલગ અલગ લાભ મળે છે. દૂધ અથવા ગંગાજળથી અભિષેક કરવાથી મનથી શાંત મળે છે. સંતાન સુખ પ્રાપ્ત થાય છે. ઘીથી અભિષેક કરવાથી વંશ વૃદ્ધિ થાય છે. સાકર મિશ્રણ દૂધથી અભિષેક કરવાથી સદબુદ્ધિ મળે છે. મધથી અભિષેક કરવાથી પાપોનો નાશ થાય છે. શેરડીના રસના અભિષેક કરવાથી લક્ષ્મી પ્રાપ્ત થાય છે. તીર્થના જળથી અભિષેક કરવાથી સુખ શાંતિ મળે છે. માત્ર સાદું જળ અર્પિત કરવાથી સુખ અને સંતાનની વૃદ્ધિ થાય છે. જેમ કે જ્વાર જેમાં ગોરોમાંથી મુક્ત મળે છે. સરસવના તેલમાંથી દર્પણથી અભિષેક કરવાથી શત્રુનો નાશ થાય છે. બીલીપત્રનો અર્પિત કરવાથી ત્રિદોષનું શમન થાય છે. આ રીતે વિવિધ પ્રકારના અભિષેક દ્વારા મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. આ અંતે ભગવાન મહાદેવને નમન કરીએ. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસારમ સરમ ભુજગેન્દ્રહારમ સદા વસતયમ હૃદયારવિંદે ભવનમ ભવેણ્ય નમામિ. બોલો શક્તિપતિ મહાદેવની જય. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. મિત્રો, મને સાંભળવા માટે ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.